તો નમસ્કાર દર્શક મિત્રો, તો તમે જોઈ શકો છો અયોધ્યામાં રામ મંદિરે એટલે કે પ્રભુ શ્રી રામના મંદિરે જટાયુ એક નહીં પણ અનેક જોવા મળ્યા છે, જે લાઈવ લોકો નિહાળી રહ્યા છે. તમે પણ જુઓ, ઘણા વર્ષો પછી જોવા મળ્યું છે અને લોકોએ દર્શનનો લાભ ઉઠાવ્યો છે. તો તમે રામાયણમાં તો જોયું તો હશે કે સીતાને બચાવવા માટે જટાયુ આવ્યું હતું, જેથી કરીને એણે રાવણ પર હુમલો કર્યો હતો. રાવણે એની પાંખ કાપી નાખી હતી. તો ઘણા વર્ષો પછી આજે દર્શન થયા છે, લોકો લાઈવ નિહાળી રહ્યા છે. તમે પણ જુઓ. કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો, બધાય લખી નાખજો જય શ્રી રામ. તો તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયામાં અત્યારે હાલી રહ્યું છે કે પ્રભુ શ્રી રામના દર્શન કરવા માટે જટાયુ ખુદ આવી ગયું. અને આપણી આરપી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને કોઈ પણ સમાચાર આવે તો સૌથી પહેલાં અપડેટ તમને મળે.